નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, નવા નિયમો લાગુ, રાશન કાર્ડની નવી માહિતી, ખેડૂતોને મોટો ઝટકો, પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો હપ્તો હવે નહીં મળે, વીમા વગરના વાહન ચાલકો થઈ જાજો સાવધાન, 15 તારીખથી જ નવા નિયમો લાગુ થઈ ગયા છે. સાથે મોબાઈલ રિચાર્જ સસ્તું થશે. કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના દેવા માફ થશે, સાથે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર મળશે ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની લોન. દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવમાં થઈ રહ્યો છે વધારો. દીકરીઓને મળશે 1,10,000 રૂપિયાની સહાય. મહિલાઓ માટે છેલ્લી તક. પીએમ આવાસ યોજનાની લેટેસ્ટ માહિતી, બોર્ડના વિદ્યાર્થીઓ માટે કામના સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા મિત્રો, ગુજરાતના વાહન ચાલકો માટે ખૂબ જ મોટા સમાચાર કે હવે દરેક રાજ્યની મુખ્ય વીમા કંપનીઓ છે એ મિત્રો વીમા વગરના વાહનોના ડેટા છે એ મિત્રો રાજ્યના ટ્રાફિક વિભાગને શેર કરશે. એટલે કે તમે હવે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન છે એ રસ્તા ઉપર ચલાવતા હો તો સાવધાન થઈ જાજો. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો છે એમની ઉપર નજર રાખશે અને ટ્રાફિક વિભાગ તરફથી તમને દંડની નોટિસ છે એ પણ મળી શકે છે. એક માહિતી પ્રમાણે રસ્તા ઉપર 305 મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી 16.5 કરોડ એવા વાહનો છે કે જે વાહનોનો વીમો નથી. અને નવા કાયદા એવું કહે છે, એટલે કે મોટર વ્હીકલ એક્ટ 2019 જે નવા નિયમો બહાર પડ્યા છે એની અંદર એવું કહેવામાં આવે છે કે વીમા વગરના જે વાહનો છે રસ્તા ઉપર ચલાવવામાં આવશે તે ગેરકાયદેસર છે. આવા કિસ્સાની અંદર તમે પ્રથમ વખત વીમા વગરનું વાહન છે રસ્તા ઉપર ચલાવો છો અને પકડાવો છો તો 2000 રૂપિયાનો દંડ તમને થઈ શકે છે અથવા તો 3 મહિના સુધીની જેલ છે તમને થઈ શકે છે. બીજા ગુનાની અંદર તમે પકડાવો છો, એટલે કે બીજી વખત વીમા વગરનું વાહન લઈ રસ્તા ઉપર ચલાવતા પકડાશો તો તમને 4000 રૂપિયાનો દંડ છે થઈ શકે છે. અને આ દંડ છે મિત્રો તમામ વાહનો માટે સમાન છે. તો ખાસ કરીને ગુજરાતના વાહન ચાલકો છે એ સાવધાન થઈ જાજો. જો તમારી પાસે વાહનનો ઇન્સ્યોરન્સ નથી તો તમારું વાહન છે પકડાઈ શકે છે. ટ્રાફિક વિભાગ છે એ તમારા વાહન ઉપર નજર રાખશે. ત્યાર પછી મિત્રો, રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર. તમારી પાસે રાશનકાર્ડ છે તો તમને વર્ષ 2025માં 8 લાભો મળવાપાત્ર રહેશે, જેમની અંદર પ્રથમ છે કે મફત અનાજ, મફત રાશન યોજના, કે જે યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા 5 કિલો અનાજ મફતમાં આપવામાં આવશે, જેનો લાભ તમે વર્ષ 2025 દરમિયાન લઈ શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પાક વીમાને લઈને પણ સૌથી મોટા સમાચાર કે મિત્રો કુદરતી આફતોથી તમારા પાકને નુકસાન થાય તો તમારી પાસે રાશનકાર્ડ છે તો પાક વીમાનો લાભ તમે લઈ શકો છો વર્ષ 2025 અંતર્ગત. ત્યાર પછી કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજના ચલાવવામાં આવે છે, જે અંતર્ગત 2 મફત ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. સાથે સાથે 300 રૂપિયાની સબસિડી પણ તમને હવે તમારા ખાતાની અંદર જમા કરી દેવામાં આવશે. મિત્રો, તમે રાશન કાર્ડનો ઉપયોગ છે એ કરી શકો છો. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કે જેમની અંદર કારીગરોને 15થી લઈને 30,000 રૂપિયાની કીટ આપવામાં આવશે. મિત્રો, 15થી લઈને 30,000 રૂપિયાની સહાય, એનો લાભ પણ તમે હવે લઈ શકો છો. એ માટે તમારી પાસે રાશનકાર્ડ હોવું જરૂરી છે. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના કે જેમની અંદર 2,30,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે કેન્દ્ર સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા, એનો લાભ પણ હવે તમે લઈ શકો છો જો તમારી પાસે રાશનકાર્ડ હશે તો. સાથે સાથે મિત્રો શ્રમિક કાર્ડ કઢાવવા માટે પણ રાશન કાર્ડની જરૂર પડે છે. અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા મજૂર લોકો છે એ પણ હવે શ્રમિક કાર્ડ કઢાવી શકે છે. શ્રમિક કાર્ડની અંદર મિત્રો સહાય આપવામાં આવે છે, વીમો પણ આપવામાં આવે છે. અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે મજૂરો છે એમની માટે અન્ન ક્ષેત્ર પણ ચાલે છે, એમાં પણ તમે 5 રૂપિયામાં ભરપૂર ભોજન છે એ લઈ શકો છો. પરંતુ એ માટે તમારી પાસે શ્રમિક કાર્ડ હોવું જરૂરી છે અને શ્રમિક કાર્ડ કઢાવવા માટે તમારી પાસે રાશનકાર્ડ હોવું જરૂરી બનશે. તમારી પાસે રાશનકાર્ડ હશે તો તમને એનો લાભ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો મફત સિલાઈ મશીન યોજના વર્ષ 2025માં ખાસ કે મિત્રો સૌથી મોટા સમાચાર, તમે પણ લાભ લઈ શકો છો. અને જો તમે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની બે યોજના અંતર્ગત લાભ લેવા માંગો છો, એટલે કે તમને 15,000 રૂપિયાની સહાય મળશે, તો મિત્રો આ સહાય મેળવવા માટે પણ તમારી પાસે રાશનકાર્ડ હોવું આવશ્યક રહેશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખાસ કરીને ખેડૂતો માટે મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક 6,000 રૂપિયાની સહાય મળે છે, એમાં પણ રાશન કાર્ડની જરૂર પડે છે, એનો લાભ પણ તમે હવે લઈ શકો છો. મિત્રો હાલમાં ખાસ કરીને હવે સમાચાર મળી રહ્યા છે કે ખેડૂતોને હવે ટૂંક સમયની અંદર જ 2,000 રૂપિયાનો આગામી હપ્તો મળશે. મિત્રો આ તમામ સમાચાર જાણવા માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલ પર જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર, 19મો હપ્તો કઈ તારીખે આવશે? ત્યારે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે 19મા હપ્તાની ફાઇનલ તારીખ, ઓફિશિયલી તારીખ જાહેર કરી દીધી છે અને કહ્યું છે કે 24 ફેબ્રુઆરી 2025ના રોજ રૂપિયા 2000 ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવશે. એટલે કે 24 ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો આપણે જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલી વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર પણ અત્યારે હાલ 19મા હપ્તાની તારીખ છે એ અત્યારે હાલ શો કરી દેવામાં આવી છે, એટલે કે દેખાડવામાં આવી રહી છે. એટલે કે મિત્રો 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં હપ્તો મળશે. મિત્રો હાલ પટનાની અંદર એક કાર્યક્રમ અંતર્ગત જાહેરાત કરવામાં આવી હતી. શિવરાજસિંહ ચૌહાણે કહ્યું હતું, મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી.
સાથે સાથે મિત્રો, આપને જણાવી દઈએ કે હાલ હજુ પણ ગુજરાતની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓ છે કે જેમણે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા છે એ કરી નથી. તો હજુ સુધી તમે ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા નથી કરી તો વહેલી તકે કરી દેજો, જેથી કરીને આવનારો હપ્તો છે એ તમને મળવા પાત્ર રહે. કેન્દ્ર સરકારની યોજના છે જેમની અંદર પણ તમે લાભ છે એ લઈ શકો. મિત્રો, હાલ તમારા માટે સૌથી મોટા સમાચાર, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂત મિત્રોએ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા છે પૂર્ણ કરવી પડશે. ખાસ મિત્રો, એક છેલ્લે ઈ સાઇન નામની પ્રક્રિયા આવતી હોય છે, હવે એક વિકલ્પ ભરવો પડશે નહીં. મિત્રો, હાલ ઘણા બધા પ્રશ્નો હતા, એ પ્રશ્નોના નિરાકરણ માટે સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે અને મિત્રો એ અંતર્ગત આ સમસ્યાનું નિવારણ છે એ પણ કરી દેવામાં આવ્યું છે. હવેથી ઈ સાઇન પ્રક્રિયા છે એ સરળ બની જશે. જે ખેડૂત મિત્રોને તકલીફ પડતી હતી હવે વહેલી તકે એ ફોર્મ ભરી શકે છે, પ્રક્રિયામાંથી પાસ થઈ શકે છે, ફાર્મ રજિસ્ટ્રી છે એ પણ કરાવી શકે છે. તો મિત્રો, ટૂંક સમયમાં એટલે કે 24 તારીખના રોજ રૂપિયા 2000નો હપ્તો છે એ તમારા ખાતામાં જમા થઈ જશે, પરંતુ એ પહેલાં ખેડૂત મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રીની પ્રક્રિયા છે એ પૂર્ણ કરવી પડશે. બાકી હોય તો વહેલી તકે આ પ્રક્રિયા છે પૂર્ણ કરી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 60,000 અને 40,000 રૂપિયાની સહાય. પશુપાલન સહાય યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. એનિમલ ક્રેડિટ કાર્ડ, ભારત સરકારે પશુપાલન કરતા ખેડૂતો માટે પશુ કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કર્યું છે. આ યોજના પહેલાંથી જ ચાલુ રહી છે. પશુપાલન કરતા ખેડૂતો આ કાર્ડ દ્વારા 5 લાખ રૂપિયાની લોન છે એ લઈ શકે છે. પહેલાં 3 લાખ રૂપિયા મળતા હતા. આ કાર્ડની મદદથી ભેંસ દીઠ 60,000 રૂપિયા, ગાય દીઠ 40,000 રૂપિયા, ચિકન દીઠ 720 રૂપિયા, ઘેટા કે બકરા દીઠ 4,000 રૂપિયાની લોન મળશે. આ કાર્ડ પર 1,60,000 રૂપિયાની લોન કોઈપણ ગેરંટી વગર જરૂરથી મળી રહેશે. નાણાકીય સંસ્થાઓ અથવા તો બેંકો 7%ના વ્યાજ દરે લોન આપે છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા લોન પર 3% રિબેટ આપવામાં આવે છે. આમ ખેડૂતોને 4%ના દરે લોન આપવામાં આવે છે. લોનની રકમ અને વ્યાજ 5 વર્ષમાં ભરપાઈ કરવાનું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાળિયા બન્યા છે, એટલે કે ખેડૂતોના માથે દેવું વધી રહ્યું છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું છે. માસિક આવક માત્ર ખેડૂત મિત્રોની 12,000 રૂપિયા છે. સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતો અત્યારે દેવાદાર બન્યા છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતાં જાવક વધુ છે. રાજ્યના પ્રત્યેક ખેડૂતોના માથે ગુજરાતના તમામે તમામ જે ખેડૂત મિત્રો છે એની સરેરાશ જો મિત્રો દેવું હોય તો એ 50,000 રૂપિયા કે તેથી વધુ છે. હાલ મિત્રો ગુજરાતના 42.5% ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ગુજરાત કરતાં પણ ઓછું દેવું હોય એ છે ઉત્તર પ્રદેશના ખેડૂત મિત્રો પર. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની આવક માત્ર 4,300 રૂપિયા છે પાકની આવક, જ્યારે મિત્રો કુલ આવક એક મહિનાની આવક ખેડૂત મિત્રોની 12,631 રૂપિયા નોંધાણી છે. આ સાથે મિત્રો, રાજ્ય સરકારે દાવો કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત એવું નથી. ખેડૂતોની આવક કરતાં જાવકના આંકડા મોટા છે. દેવાદાર બનેલા ખેડૂતો પોતાની જમીન વેચીને અન્ય વ્યવસાય પર પરિવર્તિત થઈ રહ્યા છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયના આંકડા પ્રમાણે ગુજરાતના છેલ્લા નાણાકીય વર્ષમાં 38.97 લાખ ખેડૂતોએ 96,963 કરોડ રૂપિયાની લોન લીધી છે. તો મિત્રો, શું ખરેખર આ 2025ના વર્ષ દરમિયાન ખેડૂતોની લોન છે, ખેડૂતોનું દેવું છે માફ થવું જોઈએ કે ના થવું જોઈએ? ખાસ તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર કે સોલાર પંપ લગાવવા માટેની સબસિડી યોજનાની જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી, કેન્દ્ર સરકાર દ્વારા પણ કરવામાં આવી છે. ખેડૂતોની આવક એટલે કે આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેતરોમાં પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના 1400 ખેડૂતોના ખેતરમાં સોલાર પંપ છે લગાડી દેવામાં આવશે, જેથી તે એટલે કે ખેડૂત મિત્રો પોતાના પાકની સરળતાથી સિંચાઈ કરી શકે. આ માટે તેને વીજળી પર નિર્ભર નહીં રહેવું પડે. વિચારવા જેવી એ વાત છે કે તે કયા ખેડૂતો હશે કે જેને રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ લગાડવા માટેની 60%ની સબસિડી આપવામાં આવશે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસ ધોરણે મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના, આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવશે. તેમજ જે ખેડૂતો પીએમ કુસુમ યોજના માટે અરજી કરે છે એ પણ આ યોજના અંતર્ગત લાભ છે એ લઈ શકે છે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો હાલ મહિલાઓ માટે છેલ્લી તક. સરકારે મહિલા વિકાસ માટે એક અનેક યોજના ચલાવી છે. ત્યારે સરકારે બજેટ રજૂ કર્યું અને મહિલા માટે સન્માન બચત યોજના અંતર્ગત રોકાણ કરવા માટે માર્ચ 2025ની અંતિમ તક આપી છે. આ યોજનામાં મહિલાઓ બચત કરીને ત્રિમાસિક ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવી શકે છે. 2 વર્ષની અંદર આ યોજનામાં મહિલાઓને બેંક કરતાં પણ ખાસ કરીને મિત્રો 7.5% વ્યાજ મળશે. ઓછામાં ઓછા 1000 રૂપિયાના વધુમાં વધુ 2 લાખ રૂપિયા સુધીનું મહિલાઓ છે રોકાણ કરી શકે છે. મિત્રો, હાલમાં મહિલાઓ માટે આ સૌથી મોટા સમાચાર કે મહિલાઓ ખાસ કરી મિત્રો મહિલા સન્માન બચત યોજના અંતર્ગત ખાસ કરીને મિત્રો બચત કરવા માગે છે, પેન્શન મેળવવા માગે છે, તો આજે જ મિત્રો તમે આ કાર્ય છે કરી લેજો. એટલે કે મહિલા સન્માન બચત યોજના અંતર્ગત મિત્રો અરજી છે કરી લેજો, રોકાણ છે કરી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલમાં ખાસ કરીને મિત્રો 15 ફેબ્રુઆરીથી જ નવા નિયમો લાગુ થયા. સુરત શહેરમાં પોલીસ વિભાગ તરફથી મિત્રો હેલ્મેટને લઈને સ્પેશિયલી ડ્રાઈવ છે શરૂ કરવામાં આવી છે. આ ડ્રાઈવ મિત્રો 15 ફેબ્રુઆરીથી જ લાગુ કરી દેવામાં આવશે. જે વાહન ચાલકો ટુ વ્હીલર પર હેલ્મેટ વગર પકડાશે તો એમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સાથે સુરત પોલીસ અને શહેરી જવાનોને દંડ આપવા માટે તૈયાર છે. પોલીસ વિભાગે કોઈની પણ ભલામણ ચાલશે નહીં, એટલે કે હવે હેલ્મેટ પહેરીને જ તમારે બહાર નીકળવું પડશે. સુરતના વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર કે 15 તારીખથી જ દરેક વાહન ચાલકો હોય, જેમાં ટુ વ્હીલર હોય, ખાસ કરીને મિત્રો હેલ્મેટ ફરજિયાત બની ગયું છે. ત્યાર પછી મિત્રો કામના સમાચાર વિશે વાત કરીએ તો હાલ દીકરીઓને મળશે 1 લાખની સહાય. વર્ષ 2019થી જ આખા ગુજરાતમાં વહાલી દીકરી યોજના શરૂ કરવામાં આવી છે. વહાલી દીકરી યોજના અંતર્ગત 2 ઓગસ્ટ 2019 પછી પ્રથમ 3 સંતાન પૈકીના તમામ દીકરીઓ માટે આ યોજના શરૂ છે. આ ઉપરાંત લાભાર્થી દીકરીના માતા પિતા વાર્ષિક આવક 2 લાખ રૂપિયા કે તેથી ઓછી આવશ્યક છે. અને મિત્રો હાલ ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓ છે એ પણ ખાસ કરીને મિત્રો 1,10,000 રૂપિયાના 3 હપ્તામાં રકમ મેળવી શકે છે. એ અંતર્ગત દીકરી જ્યારે પહેલા ધોરણે પ્રવેશ કરે છે ત્યારે પ્રથમ હપ્તા તરીકે 4,000 રૂપિયા મળશે. દીકરી જ્યારે નવમા ધોરણે પ્રવેશ કરે છે ત્યારે દીકરીને બીજો હપ્તો એટલે કે 6,000 રૂપિયાનો મળશે. જ્યારે મિત્રો દીકરી 18 વર્ષની થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ તથા લગ્ન સહાય માટે 1 લાખ રૂપિયા ત્રીજો હપ્તો મળવાપાત્ર રહેશે. આમ મિત્રો ખાસ કરીને દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર હંમેશા પ્રયત્નશીલ છે. મિત્રો દીકરીઓ માટે ખાસ કરીને 1,10,000 રૂપિયાની સહાય છે એ વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓના માતા પિતાને આ રકમ છે મળવાપાત્ર રહેશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ આવાસ યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ 2.0ને લઈને સૌથી મોટા સમાચાર. ખાસ મિત્રો સર્વેના સમયગાળા દરમિયાન મિત્રો ખાસ કરીને શરૂ થઈ ગયો અને મિત્રો હજુ સુધી તમે પણ ખાસ કરીને પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ નથી ભર્યું તો વહેલી તકે ભરી દેશો, કારણ કે અંતિમ તારીખ પણ જાહેર થઈ ગઈ છે. મિત્રો હાલ આ યોજનાની શરૂઆતની તારીખ 8 જાન્યુઆરી અને અંતિમ તારીખ 15મી ફેબ્રુઆરી હતી, પરંતુ મિત્રો 15મી ફેબ્રુઆરી પહેલાં તમે પીએમ આવાસ યોજના અંતર્ગત ઘર બનાવવા માટે કેન્દ્ર સરકાર તરફથી સહાય આપવામાં આવે છે 2,30,000 રૂપિયાની, એ મેળવવા માગો છો તો આજે જ તમે મિત્રો પીએમ આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરી દેજો. ખાસ કે મિત્રો પાત્રતા શું શું રહેશે? અરજદારનું આવાસ કાચું હોવું જોઈએ, એટલે કે અરજદારનું મકાન કાચું હોવું જોઈએ અથવા તો આવાસ વિહોણ અરજદાર હોવા જોઈએ. સાથે સાથે સર્વે વખતે અરજદારે તે સ્થળ ઉપર ફેસ રીડિંગ માટે પણ હાજર રહેવું પડશે, તેમજ ઈ કેવાયસી અપડેટ કરાવવું આવશ્યક છે. અને સર્વે વખતે અરજદારના પરિવારના દરેક સભ્યોના ખાસ કરીને મિત્રો અપડેટ કરેલા આધાર કાર્ડ સાથે રાખવા પડશે. મનરેગાનું એક્ટિવ કાર્ડ એટલે કે જોબ કાર્ડ હોવું આવશ્યક છે, ફરજિયાત છે. આધાર કાર્ડ ફરજિયાત હોવા જોઈએ. અરજદારની બેંક પાસબુક હોવી જોઈએ, કેવાયસી કરેલું બેંક ખાતું હોવું જોઈએ. ખાસ કરીને મિત્રો અરજદાર પાસેના જે જમીન માલિકી અંગેના પુરાવા હોવા જોઈએ. નોંધ રાખવાની છે. ખાસ કરીને મિત્રો પાત્રતા ધરાવતા અરજદારશ્રીએ પોતાની ગ્રામ્ય પંચાયતનો સંપર્ક કરવાનો રહેશે. તો મિત્રો મફત આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે.
ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે આગળ વાત કરીએ તો સૌથી મોટા સમાચાર કે સોના ચાંદીના ભાવને લઈને દિવસે ને દિવસે વધી રહ્યા છે. બજેટ રજૂ થઈ ગયું પણ સોના ચાંદીના ભાવ છે મિત્રો હાઈએસ્ટ સપાટીએ પહોંચ્યા, હાઈએસ્ટ સ્તરે પહોંચી ગયા છે. ત્યારે મિત્રો હાલ આજે સોનાના ભાવ બદલાઈ ગયા છે. ખાસ મિત્રો 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 84,000ને પાર ત્યારે હાલ આંકડા પહોંચ્યા. ત્યારે હાલ મિત્રો સોનાની કિંમત છે એ ટોચ પર સ્થિર છે. ખાસ કરીને મિત્રો ગઈકાલ કરતાં પણ આજે સોનું છે એ મિત્રો 1300 રૂપિયાથી પણ વધુ મોંઘું થઈ ગયું. ત્યારે બજેટમાં પણ સોનાની ઉપર લાગતી જે આયાત ડ્યુટી વધારવામાં નથી આવી, તેમ છતાં પણ મિત્રો સોનાના ભાવ દિવસે ને દિવસે વધી રહ્યા છે. 2024માં પણ સરકારે આયાત ડ્યુટી 15થી લઈને 6% કરી હતી. આ હોવા છતાં પણ મિત્રો હાલ દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવ છે મિત્રો ખૂબ જ વધી રહેલા જોવા મળી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ક્રેડિટ કાર્ડ ઉપર મળશે 5 લાખ રૂપિયા સુધીની લોન. હવે ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ માટે મળશે 5 લાખ રૂપિયા. જ્યાં મિત્રો સામે આવેલી માહિતી અનુસાર સરકાર પહેલીવાર કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ વધારી દીધી, 3 લાખ રૂપિયાથી વધારીને 5 લાખ રૂપિયા કરી છે. 23 ખાસ કે મિત્રો જ્યારે આપણા ગુજરાત રાજ્યનું બજેટ રજૂ થયું એની પહેલાં મિત્રો ખાસ કરીને કેન્દ્રીય બજેટ રજૂ થયું હતું ત્યારે આ માહિતી આપવામાં આવી હતી. અને ખેડૂત ક્રેડિટ કાર્ડ યોજના લઈને સૌથી મોટા સમાચાર, કેન્દ્ર સરકારે આ યોજના એટલે કે કેસીસી યોજના 1998માં શરૂ કરી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ઓછા વ્યાજ દરે ખેડૂતોને લોન ઉપલબ્ધ કરવાનો છે. મિત્રો હાલમાં ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડમાં માત્ર 4%ના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. જ્યારે મિત્રો હાલ સૌથી મોટા સમાચાર, હવે ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની લોન મળશે. જેથી જે પણ ખેડૂત મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હોય તો તે ઓનલાઈન અથવા તો ઓફલાઈન બંને માધ્યમથી અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી માટે તમારે બેંકની સત્તાવાર વેબસાઇટ પર જવું પડશે, મુલાકાત લેવી પડશે. બેંકમાં જઈને પણ તમે કિસાન ક્રેડિટ કાર્ડનો વિકલ્પ પસંદ કરો, ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરો, સબમિટ કરો. જ્યારે ઓફલાઈન એપ્લિકેશન માટે તમારી નજીકની બેંક હોય ત્યાં જાઓ, ફોર્મ સબમિટ કરી દો. આધાર કાર્ડ, પાન કાર્ડ, મતદાર આઈડી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ સાઇઝના ફોટા, 7x8 એની નકલ, તમામ દસ્તાવેજોની તમારે જરૂર પડશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ માટે પોસ્ટ ઓફિસની સુપરહિટ સ્કીમ. પોસ્ટ ઓફિસ દ્વારા કેન્દ્ર સરકાર બચતની ઘણી બધી યોજના ચલાવે છે, જેમાં મહિલાઓ અને યુવતીઓના રોકાણના માધ્યમથી આર્થિક સશક્તિકરણ પ્રદાન કરવામાં આવે છે. તે ઉદ્દેશથી મહિલા સન્માન બચત પ્રમાણપત્ર એટલે કે MSSC યોજના શરૂ કરવામાં આવી છે. આ સ્કીમ મહિલાઓને ઓછા સમયમાં સારું રિટર્ન મળે તે હેતુથી ડિઝાઇન કરવામાં આવી અને આ સરકારે તેમને 2025 સુધી ચાલુ રાખે તેવું પણ અત્યારે મેન જે કહી શકાય કે મિત્રો ઓફિશિયલી જે સ્ટેટમેન્ટ આપ્યું છે. આ યોજના અંતર્ગત કોઈપણ ઉંમરની મહિલાઓ અકાઉન્ટ શરૂ કરી શકે છે. આ ઉપરાંત પુરુષો તેમની સગીર પુત્રી માટે અકાઉન્ટ ખોલાવી શકે છે. આ સ્કીમ અંતર્ગત તમે સગીર બાળકીઓ માટે પણ ફાઇનાન્શિયલ પ્રોડક્ટ અંતર્ગત રોકાણ કરી શકો છો. મિત્રો આ યોજનાના નિયમો કયા કયા છે અને કેટલું રોકાણ કરી શકો? તો સૌપ્રથમ મિત્રો કેટલું રોકાણ કરી શકો છો તેમના વિશે વાત કરીએ તો લઘુત્તમ રોકાણ 1000 અને ખાસ મિત્રો 100ના ગુણાંકમાં મહત્તમ રોકાણ 2 લાખ રૂપિયાની મર્યાદા છે પ્રતિ એકાઉન્ટ છે. બીજા અકાઉન્ટ માટે ઓછામાં ઓછા 3 મહિનાનો ગેપ હોવો જરૂરી છે. તમે અકાઉન્ટ ખોલાવીના 1 વર્ષ બાદ 40% પૈસા છે ઉપાડી શકો છો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે દર મહિને 3000 રૂપિયાની સહાય. સૌથી મોટા સમાચાર કે સરકાર પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી, જેમાં હેઠળ દર મહિને 3000 રૂપિયા પેન્શનનો લાભ ખેડૂત મિત્રોને મળશે. જેમાં જોડાઈને મિત્રો તમે પણ લાભ લઈ શકો છો. ખેડૂત મિત્રો છો તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી નવી યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત કરવાનો છે. એટલું જ નહીં, સરકારે આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરે છે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000 રૂપિયાનો પેન્શનનો લાભ મળશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડુંક રકમનું રોકાણ કરવું પડશે. રકમ છે 55થી લઈને 200 રૂપિયા વચ્ચે. આ પછી તમને દર મહિને ખાસ કે મિત્રો 3000 રૂપિયા પેન્શનની સુવિધા મળશે, એટલે કે આખા વર્ષ દરમિયાન 36,000 રૂપિયાની સહાય મળશે. આમ મિત્રો, જેથી જે ખેડૂત મિત્રો આ યોજના અંતર્ગત લાભ લેવા માગે છે એ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ફોર્મ છે ભરી શકે છે, અરજી છે કરી શકે છે. તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર કે હવે ખેડૂતોને ઘર બેઠા બેઠા 42,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 15 વર્ષ જૂના વાહન અંગે સૌથી મોટા સમાચાર કે 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન. 15 વર્ષથી વધુ જૂનું વાહન પર પ્રતિબંધ નથી, નીતિન ગડકરીએ કહ્યું. મિત્રો, આપણે કોઈના કોઈ પાસે સાંભળ્યું છે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે ટ્રાન્સપોર્ટ અને હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ આ વાતને લોકસભામાં નકારી કાઢતા કહ્યું કે આ વાત ખોટી છે. 15 વર્ષથી વધુ વાહનો પર પ્રતિબંધ નથી. તે માત્ર માત્ર દિલ્હી એનસીઆરના પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે 10 વર્ષ જૂના ડીઝલ અને 15 વર્ષ જૂના પેટ્રોલ વાહનો ઉપર પ્રતિબંધ મૂક્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાત સાથે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સિંચાઈ માટે સૌથી મોટા સમાચાર, નર્મદાનું પાણી છે મિત્રો મળતું રહેશે. ભૂપેન્દ્ર પટેલે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય અપનાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતો માટે રવિ મોસમના પાક વાવેતર, પૂરક સિંચાઈ અને પીવાના હેતુસર પાણીની સુવિધા પૂરી પાડવા માટે નર્મદાનું 30,000 MCFT પાણી છે એ ફાળવવાનો નિર્ણય કર્યો. નર્મદા મુખ્ય નહેર આધારિત પાઇપલાઇન મારફતે ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌની યોજના દ્વારા સિંચાઈ અને પીવાના હેતુસર વર્ષમાં તબક્કા અંતર્ગત નર્મદા પાણીની ફાળવણી કરવામાં આવશે. ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્રના ખેડૂતો દ્વારા રવિ ઋતુ દરમિયાન બહોળા પ્રમાણમાં પાકનું વાવેતર થાય તેના આયોજન ભાગરૂપે પૂરક સિંચાઈ અર્થે તળાવો તથા ચેકડેમો ભરવા નર્મદાના પાણીની ફાળવણી કરવામાં કિસાન હિતકારી અભિગમ છે મુખ્યમંત્રીએ અપનાવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ 12ના બોર્ડના વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો, ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 12 સામાન્ય પ્રવાહ બોર્ડની પરીક્ષાની તારીખમાં ફેરફાર થયો, જેમાં 14 માર્ચે સરકારે ધૂળેટીની રજા જાહેર કરી હોવાથી તારીખોમાં ફેરફાર જોવા મળ્યો, જેમાં માર્ચની 13 અને 14 તારીખના રોજ પેપર લેવામાં આવશે નહીં, જેમાં ધૂળેટીની રજા ખાસ કરીને મિત્રો 14 માર્ચ 2025ના રોજ જાહેર થઈ છે, જેથી હોળી 13 માર્ચ 2025ના રોજ થવાની છે. અને મિત્રો, ફક્ત ધોરણ 12ના સામાન્ય પ્રવાહની પરીક્ષાના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવેલો છે, જે મુજબ ધોરણ 12 સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષા ખાસ મિત્રો 27 ફેબ્રુઆરીથી લઈને 17 માર્ચ દરમિયાન યોજાશે. આમ મિત્રો, ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષામાં સુધારેલા કાર્યક્રમ બોર્ડની પરીક્ષાની વેબસાઇટ www.gseb.government.org ઉપર મૂકવામાં આવશે, જેની નોંધ લાગુ પડતા તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ તથા આચાર્યશ્રીને લેવી આવશ્યક રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર કે 50 બિલકુલ 1000 રૂપિયાની મફત સહારો. રાજ્યના માર્ગ અકસ્માતમાં બનાવો વધી રહ્યો છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિએ માર્ગમાં અકસ્માત થાય અને ઇજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી અથવા તો ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવશે. રાજ્ય સરકાર તરફથી રૂપિયા 50,000 રૂપિયાની સુવિધા આપવામાં આવશે. ઇજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે તે માટે, તેનો જીવ બચી રહે તે માટે સરકાર તરફથી હાલ હોસ્પિટલને આ ખર્ચ આપવામાં આવશે. આ યોજનાનો લાભ લોકો પણ લઈ શકે છે, ગુજરાતવાસીઓ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને સૌથી મોટા સમાચાર, ગુજરાતના ખેડૂતોને લાગ્યો મોટો ઝટકો, આઈએફએફસીઓ. ખાસ મિત્રો, ગુજરાતના ખેડૂતો માટે મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો, જેમાં ઇફકોએ ખાસ કરીને મિત્રો રાસાયણિક ખાતરોના ભાવમાં વધારો કર્યો, જેમાં રૂપિયા 250નો વધારો કરવામાં આવ્યો. ખેડૂતોને આર્થિક રીતે પરેશાન થવાની વારી આવી. મળતી માહિતી મુજબ ઇફકોએ એનપીકે 10-26-26 ખાતર અને એનપીકે 12-32-16 ખાતરના ભાવમાં વધારો કર્યો, જેમાં 50 કિલોની બેગ પર ઇફકોએ 250 રૂપિયાનો વધારો કર્યો, જેમાં 50 કિલોની બેગ અને નવા ભાવો 1720 રૂપિયાએ પહોંચ્યા, જ્યારે ઇફકો દ્વારા 250 રૂપિયાનો બીજો ખાસ મિત્રો ભાવ નાખવામાં આવ્યો. ખેડૂતો માટે હાલ ખેડૂત ઉત્પાદન ખર્ચમાં વધારો થયો હોય તેવા અહેવાલો પણ અત્યારે મળતા જોવા મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે મિત્રો વાત કરીએ. ખાસ કરીને મિત્રો અગત્યના સમાચાર રહેવાના છે. 210 રૂપિયા રિચાર્જ સસ્તું. ટ્રાઈએ એક પછી એક જીઓ છે, એરટેલ છે, વીઆઈ છે, બીએસએનએલ છે, એમ નોન ડેટા પ્લાનની કિંમતમાં 210 રૂપિયાનો ઘટાડો કરાવ્યો. ખાસ મિત્રો, ટ્રાઈએ ટેલિકોમ કંપનીઓમાં વપરાશકર્તાઓ માટે ફક્ત વોઇસ કોલ અને એસએમએસ પેક શરૂ કરવામાં આવશે. બાદમાં મિત્રો 365 દિવસની વેલિડિટી, અનલિમિટેડ વોઇસ કોલિંગ અને 3600 એસએમએસ સાથેનો જીઓ પ્લાન છે એ 1959 રૂપિયાથી ઘટાડીને 1748 રૂપિયા કરી દીધો છે. એ જ રીતે મિત્રો એરટેલ છે, વીઆઈ છે, બીએસએનએલ પણ હવે તમારા પ્લાનની કિંમતોમાં ઘટાડો કરી દેવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોના વીજ બિલ માફને લઈને મહત્વના સમાચાર. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ જ્યારે માહિતી આપી હતી અને કહ્યું કે ખેડૂતોને ખેતી માટે વીજકરમાંથી મુક્તિ અપાઈ. ગુજરાતના ખેડૂતોની આવક બમણીના ઉદ્દેશ સાથે વીજકર વસૂલવામાં આવશે નહીં. ખાસ કરીને મિત્રો, સૌથી મોટા સમાચાર, ગ્રામીણ વિસ્તારમાં વીજકર 2007માં 10% હતું, જેને 2012માં ઘટાડીને 8.5% કરવામાં આવ્યો, જેમાં પણ 250 યુનિટ સુધી કોઈ વીજ કરો વસૂલવામાં નથી આવતા. ઉર્જામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યના ખેડૂતો માટે વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપી છે અને મિત્રો, એના આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજળી બિલ ફિક્સ ચાર્જના રાહત આપવાનો છે અને ખેડૂત હિતકારી નિર્ણય છે ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને મળશે 10,800 રૂપિયાની સહાય. દેશી ગાય સહાય યોજના ગાય દીઠ મળશે દર મહિને 900 રૂપિયાની સહાય, કુલ 10,800 રૂપિયાની વાર્ષિક સહાય મળશે. ખાસ મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2024ની જાહેરાત કરવામાં આવી હતી અને ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત રહેશે. આ યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતો પીએમ, ખાસ કે મિત્રો, જે ખેડૂતોને દર મહિને તેમની ગાય દીઠ 900 રૂપિયાની સહાય નાણાકીય સહાય આપવામાં આવશે, જેમાં વાર્ષિક 10,800 રૂપિયા થાય છે. આ સહાય યોજનાનો સંભાળ ખર્ચના ખાસ કે મિત્રો મદદરૂપ રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ, જમીન પર ખેતી કરતા હોવા જોઈએ. જ્યારે આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાયો માટે આ લોન સુવિધા છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે 12,000 રૂપિયાની સહાય મળશે. ખાસ કરીને મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની દીકરીઓને ખાસ કરી મિત્રો કલ્યાણ માટે કુબેરભાઈનું મામેરું સહાય યોજના ચલાવવામાં આવશે. લગ્ન કરેલી દીકરીઓ ડીબીટીના સીધી એમના બેંક ખાતામાં સહાય ચૂકવાશે. કુબેરભાઈનું મામેરું એમના એસસી વર્ગની કન્યા, ખાસ મિત્રો ઓબીસી વર્ગની ખાસ કરીને મિત્રો દીકરીઓ છે તથા તો આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓ લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવશે. આ યોજનાના લાભાર્થી દીકરી દીઠ 12,000 રૂપિયા સહાય જમા થશે. તારીખ મિત્રો ખાસ કરીને 2021માં આ યોજના શરૂ કરવામાં આવી હતી અને કન્યાઓને 10,000 રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી પણ આ સહાય અંતર્ગત 12,000 રૂપિયાની સહાય છે મળશે. રાજ્યમાં વાર્ષિક આવક મર્યાદા વધારે છે તો મિત્રો આવક મર્યાદાનું ધોરણ છે 6 લાખ રૂપિયા નક્કી થયેલું હોવું આવશ્યક છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશનકાર્ડ ધારકો માટે છેલ્લી તક. હાલમાં મિત્રો ભારત સરકારે રાશનકાર્ડ ધારકો માટે નવી માર્ગદર્શિકા જાહેર કરી અને આ માર્ગદર્શિકા અનુસાર 15 ફેબ્રુઆરી પછી જે લોકોએ ઈ કેવાયસી નથી કરાવ્યું એમને હવે મિત્રો જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી જે મળવાપાત્ર જે સસ્તા દરે અનાજ હતું, મફતમાં અનાજ હતું, એ હવે નહીં મળે.
જ્યારે મિત્રો, ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે, જે અંતર્ગત 31 માર્ચ 2025 સુધીમાં રાશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી પ્રક્રિયામાંથી પાસ થવું પડશે. એટલે કે મિત્રો, ઈ કેવાયસી વેરિફિકેશન તમે કરાવ્યું હશે તો જ મિત્રો હવે તમને આવનારો મહિનો, એટલે કે માર્ચ મહિના પછી એપ્રિલ મહિનો આવશે, એ એપ્રિલ મહિના અંતર્ગત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર તરફથી જે મળવાપાત્ર અનાજ છે, મફતમાં અનાજ છે, એમનો લાભ મળશે. એટલે કે મિત્રો, જે પણ ગુજરાતના રાશનકાર્ડ ધારકો છે એમના માટે 15 તારીખ અંતિમ તારીખ નથી. એટલે કે મિત્રો, 31 માર્ચ 2025 સુધીમાં જે પણ રાશનકાર્ડ ધારકોનું રાશન કાર્ડની અંદર કેવાયસી કરવાનું બાકી હોય તો મિત્રો, એ કેવાયસી પ્રક્રિયામાંથી પસાર થવું પડશે, તો જ તમને મિત્રો આગામી મહિનાથી સસ્તા દરે અને જે કેન્દ્ર સરકાર તરફથી મળવાપાત્ર અનાજનો લાભ છે તમને મળતો રહેશે.